ગીતશાસ્ત્ર અધ્યાય 97માં વચન 2. મેઘો તથા અંધકાર તેની આસપાસ છે. જે વ્યક્તિ પરમેશ્વરના આત્મા દ્વારા જન્મી ન હોય તે તમને એમ કહેશે કે ઈસુનું શિક્ષણ ખૂબ જ સાદું છે, પરંતુ જ્યારે તે પવિત્ર આત્માથી બપ્તિસ્મા પામે છે ત્યારે તેને સમજાય છે કે મેઘો તથા અંધકાર તેની આસપાસ છે. જ્યારે આપણે ઈસુ ખ્રિસ્તના શિક્ષણની ઘનિષ્ઠતામાં આવીએ છીએ ત્યારે આપણને સૌ પ્રથમ આ બાબતનું ભાન થાય છે. ઈસુના શિક્ષણની સંપૂર્ણ સમજ માટેનો જે એક જ માર્ગ છે તે તો પરમેશ્વરના આત્માનો પ્રકાશ આપણી અંદર પ્રકાશે. જો આપણને આપણા ઔપચારિક ધાર્મિક પગમાંથી ઔપચારિક ધાર્મિક જૂતા કાઢવાનો અનુભવ નથી, જે બધી અતિશય અનૌપચારિકતાથી તેની પાસે જઈએ છીએ તેથી છૂટવાનો અનુભવ નથી, તો પ્રશ્ન છે કે આપણે કદી તેની હજુરમાં ઉપસ્થિત થયા છીએ? જે લોકો પરમેશ્વરની આગળ જવામાં ઉદ્ધત અને વિવેકહીન છે તેઓ એવા લોકો છે કે જેમને ઈસુ ખ્રિસ્તની ઓળખ કરાવવામાં આવી નથી. ઈસુ ખ્રિસ્ત શું કરે છે તેનો આશ્ચર્યજનક આનંદ અને મુક્તિની સમજણ પ્રાપ્ત થયા બાદ જ તે કોણ છે તેની સમજણનો અભેદ અંધકાર આવે છે. ઈસુએ કહ્યું, જે વાતો મેં તમને કહી છે તે આત્મા તથા જીવન છે. એકવાર આપણા માટે bible ઘણા બધા શબ્દો હતા કે જે મેઘો તથા અંધકાર હતા. ત્યારબાદ એકાએક તે શબ્દો આપણા માટે આત્મા અને જીવન બની ગયા, કારણ કે ઈસુએ ચોક્કસ પરિસ્થિતિમાં તે આપણને ફરીથી કહ્યા. આ રીતે પરમેશ્વર આપણી સાથે સ્વપ્નો અને દર્શનો દ્વારા નહીં, પરંતુ વચનોથી વાત કરે છે. માણસ વચન દ્વારા પરમેશ્વર પાસે ખૂબ સરળ રીતે જાય છે.